નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્ત્વના આપ સૌનો ઉપયોગી એવા 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ફ્યુઅલ સરચાર્જમાં ગુજરાત સરકાર દ્વારા ઘટાડો કરવામાં આવ્યો છે, જેના કારણે હવે લાઇટ બિલ ઓછું આવશે. વીજ ગ્રાહકોના હિતમાં ગુજરાત સરકાર દ્વારા મહત્ત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. જાન્યુઆરીથી માર્ચ 2024માં વસૂલાત થનાર ફ્યુઅલ સરચાર્જમાં 50 પૈસાનો ઘટાડો કરવામાં આવ્યો છે. ફ્યુઅલ સરચાર્જ હવે રૂપિયા 3.35 પ્રતિ યુનિટથી ઘટીને રૂપિયા 2.85 પ્રતિ યુનિટ કરવામાં આવ્યો છે. આ નિર્ણયથી રાજ્યના અંદાજે 1.70 કરોડ ગ્રાહકોને જાન્યુઆરીથી માર્ચ 2024ના ત્રિમાસિક ગાળામાં આશરે રૂપિયા 1340 કરોડની બચત થશે. જોકે માસિક 100 યુનિટ વીજ વપરાશ કરનારને અંદાજે રૂપિયા 57ની મહિને બચત થશે. આંતરરાષ્ટ્રીય સ્તરે કોલસા અને ગેસના ભાવ ઘટતા આ નિર્ણય લેવામાં આવ્યો છે. આમ હવે લાઇટ બિલ થોડુંક ઓછું આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને વિવિધ યોજનાઓમાં સહાય મેળવવા માટે બાગાયતી યોજના અંતર્ગત વિવિધ ઘટકોમાં ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. સરકારે ખેડૂતોના હિતમાં એક સારો નિર્ણય કર્યો છે. આગામી સમયમાં ખેડૂતોને બાગાયત ખેતીલક્ષી યોજનાઓનો લાભ મળે તે માટે સરકારે નિર્ણય કર્યો છે. ખેડૂતો હવે આઈ ખેડૂત પોર્ટલ ઉપર તારીખ 11 મે 2024 સુધી અરજી કરી શકશે. ખેડૂતોને બાગાયત ખાતાની વિવિધ સહાયલક્ષી યોજનાઓનો લાભ લેવા માટે આઈ ખેડૂત પોર્ટલ ઉપર અરજી કરવાની રહેશે. જો તમે પણ ખેડૂત હોય તો યોજનાઓનો લાભ મેળવી શકો છો. જોકે માહિતી ઉપયોગી છે, માટે અન્ય ખેડૂતોને પણ આ શેર કરવાનું ભૂલતા નહીં. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો લોકસભા ચૂંટણી 2024ને લઈને કોંગ્રેસની બીજી યાદી જાહેર કરવામાં આવી છે. લોકસભા ચૂંટણી 2024ને લઈને કોંગ્રેસે 43 ઉમેદવારોના નામની બીજી યાદી જાહેર કરી છે, જેમાં ગુજરાતના 7 ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા છે. આ યાદીમાં 3 વર્તમાન ધારાસભ્યોને ટિકિટ મળી છે. મહત્વનું છે કે કોંગ્રેસે પહેલી યાદીમાં 39 ઉમેદવારોના નામ જાહેર કર્યા હતા, પરંતુ તેમાં ગુજરાતમાંથી એક પણ ઉમેદવાર જાહેર કરાયા ન હતા. ત્યારે હવે કોંગ્રેસ દ્વારા ઉમેદવારોની બીજી યાદી જાહેર કરાઈ છે, જેમાં ગુજરાતના 7 નામ જાહેર કરવામાં આવ્યા છે.
જેમાં કચ્છથી નીતેશ લાલન, બનાસકાંઠાથી ગેનીબેન ઠાકોર, અમદાવાદ પૂર્વથી રોહન ગુપ્તા, અમદાવાદ પશ્ચિમથી ભરત મકવાણા, પોરબંદરથી લલિત વસોયા, બારડોલીથી સિદ્ધાર્થ ચૌધરી અને વલસાડથી અનંત પટેલનું નામ જાહેર કરવામાં આવ્યું છે. હવે લોકસભા ચૂંટણી 2024માં ગુજરાતમાં કોણ કોની સામે છે તેને લઈને કેટલાક ચિત્ર પણ સ્પષ્ટ થઈ ગયા છે. અત્યાર સુધી ગુજરાતની 26 બેઠકોમાંથી 5 બેઠકો પર ભાજપ કોંગ્રેસ બંનેના ઉમેદવારો જાહેર થઈ ગયા છે. જેમાં બનાસકાંઠા બેઠક પર ભાજપમાં રેખાબેન ચૌધરી સામે કોંગ્રેસના ગેનીબેન ઠાકોર લડશે, જ્યારે પોરબંદરમાં ભાજપના મનસુખભાઈ માંડવિયા સામે કોંગ્રેસના લલિત વસોયા લડશે, જ્યારે અમદાવાદ પશ્ચિમમાં ભાજપમાં દિનેશ મકવાણા સામે કોંગ્રેસના ભરત મકવાણા લડશે. બારડોલી બેઠક પરથી ભાજપના પ્રભુભાઈ વસાવા સામે કોંગ્રેસના સિદ્ધાર્થ ચૌધરી લડશે, જ્યારે કચ્છ બેઠક પરથી ભાજપના વિનોદ ચાવડા સામે કોંગ્રેસના નીતેશ લાલન લડશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પોલીસ ભરતીને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે. ગુજરાત પોલીસ ભરતીને લઈને મોટી જાહેરાત કરાઈ છે. રાજ્યમાં 12,472 માટે ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જેમાં પીએસઆઈની કુલ 472 જગ્યાઓ છે, જ્યારે બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલની 6,600 જગ્યાઓ તેમજ હથિયારી પોલીસ કોન્સ્ટેબલની 3,302 જગ્યાઓ, તે ઉપરાંત એસઆરપીએફની 1,000 જગ્યાઓ છે, તે ઉપરાંત જેલ સિપાહીની 1,098 જગ્યાઓ છે. જોકે પોલીસ ભરતીમાં આ દિવસથી તમે અરજીઓ પણ કરી શકશો. ગુજરાત પોલીસ ભરતી અંતર્ગત આગામી સમયમાં 12,472 ખાલી જગ્યાઓ માટે ભરતી થનાર છે. આ ભરતીને લઈને અરજી કરવા અંગેની માહિતી અને અપડેટ સામે આવ્યો છે. આઈપીએસ હસમુખભાઈ પટેલના જણાવ્યા મુજબ આગામી 4 એપ્રિલથી 30 એપ્રિલ સુધી તમે ઓનલાઈન અરજી કરી શકશો. ઉમેદવારની લાયકાત મુજબ કોન્સ્ટેબલ માટે ધોરણ 12 અને પીએસઆઈ માટે ગ્રેજ્યુએટની ડિગ્રી હોવી જોઈએ. જોકે ઉમેદવારોએ અરજીમાં 12માની માર્કશીટ મુજબનું નામ લખવાનું રહેશે તથા માર્કશીટ અપલોડ કરવાની પણ રહેશે. જોકે ઉમેદવાર માર્કશીટ તૈયાર રાખે તેવું પણ હસમુખભાઈ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે. જોકે ડુપ્લિકેટ અરજીઓ ટાળવા માટે આ નિર્ણય લેવો પડશે. જ્યારે ઉમેદવારોની ફી સ્વીકારવા માટે બેંકે જે વ્યવસ્થા કરવી પડે તેમાં 20 દિવસ જેટલો સમય લાગે તેમ હોય. જોકે અરજી ફોર્મ 4 એપ્રિલથી સ્વીકારવાનો પણ નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હરિયાણાના નવા મુખ્યમંત્રીની જાહેરાત કરવામાં આવી છે. હરિયાણાના નવા સીએમની જાહેરાત કરાઈ છે. નાયબસિંહ મનોહરલાલ ખટ્ટરની જગ્યાએ મુખ્યમંત્રી બન્યા છે.
હરિયાણાના નવા મુખ્યમંત્રી તરીકે નાયબસિંહ સૈનીએ શપથ લીધા. ભાજપ અને જેજેપી ગઠબંધન પણ તૂટ્યા બાદ હરિયાણામાં નવી સરકાર બની છે. જેજેપીના અલગ થવા છતાં પણ ભાજપ પાસે 48 ધારાસભ્યોનું સમર્થન છે, જે બહુમતીના 46ના આંકડા કરતાં પણ 2 વધુ છે. પૂર્વ સીએમ ખટ્ટર કરનાલથી લોકસભા ચૂંટણી લડવાના પણ સમાચાર છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગરમીને લઈને હવામાન વિભાગની આગાહી સામે આવી છે. હવામાન ખાતાએ આગાહી કરતા જણાવ્યું છે કે હવે તાપમાન ઘટવાની કોઈ શક્યતા નહીં. 5 દિવસ તાપમાન યથાવત રહેશે. જોકે બપોર થતાં ઉનાળાની ગરમીનો અહેસાસ થશે. જોકે આગામી દિવસોમાં ધીમે ધીમે તાપમાન વધશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પોરબંદરના દરિયામાં 480 કરોડના ડ્રગ્સ સાથે 6 પાકિસ્તાનીઓ ઝડપાયા છે. ગુજરાતના દરિયા કિનારેથી ફરી એકવાર ડ્રગ્સનો મોટો જથ્થો ઝડપાયો છે. એટીએસ, કોસ્ટગાર્ડ અને એનસીબીના સંયુક્ત ઓપરેશનમાં પાકિસ્તાનથી આવેલી બોટમાંથી ડ્રગ્સનો મોટો જથ્થો સાથે 6 લોકોની ધરપકડ કરવામાં આવી છે. અહેવાલ અનુસાર ઝડપાયેલા ડ્રગ્સની કિંમત આશરે રૂપિયા 480 કરોડ છે. પોરબંદરથી અરબી સમુદ્રમાં લગભગ 350 કિલોમીટર દૂર બોટને પકડવામાં આવી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ભારતીય નાગરિકતા મેળવવા સીએએ વેબ પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે. જોકે હવે દેશભરમાં સીએએ લાગુ થઈ ગયો છે. હવે ભારતીય નાગરિકતા મેળવવા કેન્દ્ર સરકારે વેબ પોર્ટલ લોન્ચ કર્યું છે. સરકારે આ વેબસાઇટ indiancitizenshiponline.nic.in portal શરૂ કરી છે. જોકે આગામી સમયમાં સરકાર મોબાઈલ એપ્લિકેશન પણ લોન્ચ કરશે. 6 લઘુમતીઓ નાગરિકતા મેળવવા માટે અરજી કરી શકશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં ટિકિટમાં આ લોકોને 50%ની રાહત મળશે. સ્ટેચ્યુ ઓફ યુનિટીની ટિકિટને લઈને મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં સરકારી અને ખાનગી શાળા કોલેજોના વિદ્યાર્થીઓ તેમજ દિવ્યાંગો તેમજ સરકારી તેમજ અર્ધ સરકારી સંસ્થાઓના જૂથોને હવે ટિકિટમાં 50% રાહત આપવામાં આવશે. આ ટિકિટની રાહતનો લાભ લેવા માટે તમારે ઓળખ કાર્ડ રજૂ કરવાનું રહેશે, જેમાં તાલીમી સંસ્થાઓના ઓછામાં ઓછા 15 સભ્યો હોય તેવા જૂથને પણ આ લાભ મળવાપાત્ર છે. જોકે લાભ આપવા મામલે આખરી નિર્ણય ઓથોરિટીનો રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ઘોઘા દહેજ રોરો ફેરી સેવા ફરી એકવાર અટકી છે. ભાવનગરના ઘોઘા અને દક્ષિણ ગુજરાતના દહેજ વચ્ચે રોરો ફેરી સેવા ચાલી રહી છે અને રોજ અનેક લોકો તેનો લાભ લઈ રહ્યા છે. જોકે ઘણીવાર ટેકનિકલ કારણોથી ફેરી સર્વિસ બંધ કરવામાં આવે. હવે વધુ એકવાર જહાજ ફસાઈ જતા પ્રવાસીઓ અટવાયા હતા. આ વખતે ઘોઘા નજીક સમુદ્રમાં પાણી ઓછું હોવાથી જહાજ ફસાઈ ગયું હતું, જેના લીધે પ્રવાસીઓ મુશ્કેલીમાં મુકાયા હતા. જોકે આ કુદરતી સમસ્યાનો તંત્ર દ્વારા કાયમી ઉકેલ આવે તેવી યાત્રીઓની માંગણી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવે પોપટમાંથી બીમારી, યુરોપમાં પેરટ ફીવરનો કહેર. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન દ્વારા તેને લઈને એલર્ટ આપવામાં આવ્યું છે. વિશ્વભરમાં છેલ્લા 4 વર્ષ કરતાં વધુ સમયથી કોરોનાનું જોખમ યથાવત છે. જોકે આ મહામારીએ સ્વાસ્થ્યને અનેક પ્રકારનું નુકસાન પહોંચાડ્યું છે. વેક્સિનેશન અને હર્ડ ઇમ્યુનિટીના કારણે કોરોનાના ગંભીર રોગનું જોખમ હવે ઘણી હદ સુધી ઘટી ગયું છે, પરંતુ આરોગ્ય નિષ્ણાતો તમામ લોકોને આ ચેપી રોગ અંગે સાવચેતી રાખવાની સલાહ આપે છે. કોરોનાના જોખમથી હજુ સંપૂર્ણ રીતે રાહત પણ મળી નથી, ત્યાં હવે યુરોપિયન દેશોમાં હાલમાં વધુ એક ચેપી રોગ તબાહી મચાવી રહ્યો છે. તાજેતરના રિપોર્ટ પ્રમાણે યુરોપના અનેક દેશોમાં પેરટ ફીવરના પ્રકોપ જોવા મળી રહ્યો છે અને આ ગંભીર બીમારીના કારણે 5 લોકોના મૃત્યુ પણ થઈ ચૂક્યા છે. જોકે આ બીમારીનો શિકાર બનેલા ડેનમાર્કમાં 4 અને નેધરલેન્ડમાં 1 વ્યક્તિનું મૃત્યુ પણ થયું છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.